જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે કાલે રવિવાર છે, તો વચકી માના મંદિરે શંભુગીરી બાપુની 28મી પુણ્યતિથિ નિમિત્તે સંતવાણીનું મોટું આયોજન ભવ્ય રાખેલું હોય, તો ત્યાં સાધન મૂકવાની થોડી તકલીફ પડે એવું હોય, તો એક બે અમારા કાકાશ્રીના વાડા હતો એને સાફ કરાવીએ. હા, તો વિડીયોમાં બન્યા રહો તમે, તમને બતાવીએ. જેસીબી બોલાવી અને કોમ ચાલુ કરાયું હોય. તો મારી ફરજ સરપંચ તરીકે છે, તો હું પણ એટલી ફરજ નિભાવું અને તો તમને બતાવું, વિડીયોમાં બન્યા રહો. વચકીમાનો રસ્તો હોય. વચકીમાનો રસ્તો, મંદિરને રસ્તો હાવ બુરાઈ ગયો હોય. લોકોને સમજણ નહીં પડતી. ધાર્મિક જગ્યા આવડી મોટી વિશાળ છે, પણ લોકો અદેખાઈને લઈ અને રસ્તા આખા ઢંકી દીધા હતો. તો આપણે થોડી જેસીબી બોલાવીને રસ્તા સાફ સફાઈ કરી રહ્યા. તો વિડીયોમાં બનારો. જેસીબી બોલાવી છે. રોડથી તરત સાધન ત્યાં માતાજી જે ભજનિક સંતોને ભજન સાંભળવા આવે તો એમના માટે સ્પેશિયલ સાધન મૂકવા માટેની વ્યવસ્થા નથી, તો સાધન મૂકવા માટેની વ્યવસ્થા કરાવી. હા, તો વિડીયોમાં બનારો. હા,
બોયડી બોયડી બધું કાપી નાખવાનું.
બધું બધું કાઢી નાખવાનું.
કાપીને વેપાર કરી દે.
બહુ એને કાપીને લઈ જવાના એને શું. આ તો પછી સાધન મેળવા માટેનું કરે એટલે. સાફ સફાઈનું કામ ચાલુ હોય, તો દરેક મારા વાલા પ્રેમીઓ ભાઈઓને સાથ સહકાર આપવા વિનંતી છે. કોચકીમાં એક કાલે રાતે સંતવાણીનું મોટું ભવ્યથી અતિ ભવ્ય આયોજન કરેલું હોય. 1500 માણસનું પણ જમણવાર પણ છે અહીંયા. તો દરેક ભાઈ ભક્તોને પ્રસાદ લેવા પણ આમંત્રણ.
આ તો કરા દે ભાઈ. તો દરેક મિત્રો, અમારી ચેનલ અને અમારું કામ સારું લાગ્યું હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક જરૂર કરજો અને જય વચકીમાં જરૂર લખજો. નહીં અપા, જય વચકીમાં. સાધન આવવા જવા માટે રોડથી ડાયરેક્ટ સાફ સફાઈ ચાલુ કરાવરાઈ છે. આ વાળો કીર્તિ સંકેશુભાનો, તો એ લોકો કહે કે સાફ કરાવી દેવરાવો અને સાધન મૂકે એવી વ્યવસ્થા કરી દો તમે તાર. તો એમનો પણ આ ખૂબ દિલથી આભાર કે આવા ધર્મના કાર્યમાં પ્રોત્સાહન આપે છે, તો એ બદલ એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. આ રસ્તો વસ્તીમાંનો જો હાવ ડટાઈ ગયો, રસ્તો લોકોએ દાટી દીધો હોય, તો એમને પણ સદબુદ્ધિ ભગવાન આપે અને રસ્તા ખુલ્લા કરી નાખે એવી અમારી પણ માગ છે. કાલે ભજનનું આયોજન છે મોટા ભાઈ ગોપાલ સાધુ અને ભલાણી પણ વધારી રહ્યા કચ્છમાંથી, કચ્છનો ટહુકતો મોલ્લો એવા ભલાણી ભાઈ પણ ભજનિકના બહુ મજે દરિયા છે, તો એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. દરેક મારા વાલા મિત્રો, આવું ધાર્મિક કાર્ય જ્યાં થતું હોય તો ત્યાં પોતે પ્રોત્સાહન આપજો અને સારા કાર્યમાં દરેક ઊભા રહેજો. સારું કાર્ય કરશો તો ભગવાન તમારું સારું કરશે એવી આશા રાખું હું. તો દરેક મારા ભાઈઓને એવી હું એક અપીલ કરું છું કે ધર્મના માર્ગે અને પરિવારને સુખી રાખવો હોય તો ધાર્મિક કાર્યમાં ઊભા રહેજો, જેથી કરી કુદરત તમારી જોડે રહે અને તમને કુદરતના જ્યાં સારા આધાણ હશે તો છોકરા પરિવારે પણ સુખી થાઓ, ધન દોલતે પણ સુખી થાઓ. અને જો અધર્મમાં તમે ઊભા રહો અને ખરાબ કરશો તો કુદરત પણ તમારું ખરાબ કરશે. રસ્તા સાફ સફાઈ ચાલી રહ્યા છે. હોવે લ્યા. તો એ વચકીમાં તરફ જવાનો રસ્તો હજો. જય વચકીમાં. બરોબર, આ મેન રોડ હે ડાભસર ડેકાવાળા. મજામ શું છે કે શાંતિ?
મજા
ચલો ઉભર્યા.
જવું દાદા.
એવું છે દાદા?
એક વાર થોડી ફેરવીએ.
એવું કની
બરાબર.
નોની નહીં પડતી તું?
થોડી થોડી ખાલી ફેરવી દો. મોટી મોટી.
કાલ હતો હતો નહીં.
પગ નખાઈ દો ખાલી.
અરે કાલ પમદાર હું નહીં તો તાને ઘોડી કોક બહાર તો કાઢી લીધી બચ્ચું. શું બીજું? પોણી પોણી પીને તું કણી હું આપણે કાલ ભજન હે, હવે સંતવાણીનો પ્રોગ્રામ હે એટલે થોડું સાફ કરાવી દેવડાવું. આ જાહેર રસ્તો હોય, આ ડેકાવાળા ડાભસર રોડ હે. જો તમે પણ વિડીયોમાં બન્યા રહેજો.
હા ભણા આવું ને અમારા ખોડિયાલમાનું મંદિર છે.
નહીં પણ અમારે
હા.
પેલો આપો જઈએ લે.
ગોપાલ સાધુ ઈશ્વર ભલાણી પણ કાલે પધારી રહ્યા, મોસ્ટ welcome. તો જો ભજનના સમ્રાટ છે, તો આખું ભજનનું તમને એક સ્ટેટસ બતાવીએ. સંતવાણી કલાકાર ભજન સમ્રાટ ગોપાલ સાધુ, ઈશ્વર ભલાણી, ફુલામંદન ગોવિંદ સાધુ, સાજિંદર ગ્રુપ, સાહિત્યકાર ભરતભાઈ પ્રજાપતિ ચારોલા, સંત પ્રેમી સાઉન્ડના સથવારે સંજય સાધુ. નિમંત્રણ મહંત શ્રી મનુગીરીજી, ગુરુ શ્રી શંભુગીરી બાપુ. શુભ સ્થળ શ્રી અચકી માતાજીનું મંદિર, મુકામ ડાભસર, તાલુકો દેત્રોજ, જિલ્લો અમદાવાદ. હા, ઉભા રહો, કહી દઉં. એ લાઈવ પ્રોગ્રામ હે યુટ્યુબ ચેનલ એન શ્રી આચકી માતાજીનું મંદિર ડાભસર, અધર સુનિલગીરી ગોસ્વામી 2854 નંબરની ચેનલ ઉપર લાઈવ પ્રોગ્રામ હે. તમે પણ લાઈવ જોવું હોય તો લાઈવ પણ જુઓ અને આપ પોતે પણ ડાભસર મુકામે આવી અને ભજનની મજા માણી શકો છો. તો આવો કાલે મળીએ. જય વચકીમાં. જો સરસ ઉપર મંડપનું પણ આયોજન થઈ ગયું હોય. જો સરસ લોકો બધા મજૂરી કરી રહ્યા.
સંતવાણી પ્રોગ્રામ. હવે જ્યાં રસોડામાં થોડું રસોડાનું તમને પણ બતાવીએ. કાલે જમણવાર મોટા પાયે, તો આવો મળીએ કાલે. રસોડા ઉપર ભાઈ કારીગર, કાલે જમણવારમાં શું બનાવવાનું હોય?
રોમ રોટી.
હા, રોમ રોટી. શું શકો અમરતભાઈ, મજામાં ને? જો રસોડાનું ચાલ જમણવારનું આયોજન કાલનું શરૂઆત થઈ જશે. લસણ બસણ બધું તૈયારી કરી રહ્યા. તો કાલે રવિવાર હે, સંતવાણી પ્રોગ્રામના આયોજનમાં આપ પણ અવશ્ય પ્રસાદ લેવા પધારજો. આવો ટાઈમે આ બાજુ મોહનઠાના મોહનઠાના ફડાકા બોલાઈ રહ્યા છો.
બોલા રહ્યા.
હા.
કૂતરા લાડવા.
આવો કૂતરાના લાડવાના મોહનથાળ બની ગયો. જો કાલના પ્રસાદ રૂપે દાળ ભાત, પૂરી શાક, મોહનથાળ. તો રસોડું બનાવવાનું ચાલુ હોય. જમણવાર તો કાલ પહોંચી છે, પણ રસોડું બનવાનું ચાલુ થઈ ગયું હોય. લોકો કારીગરો બધા. હા, તો રસોડું પણ બધું આવી ગયું હોય અને આયોજન થઈ ગયું રસોડાનું પણ. દરેક ભાઈ ભક્તોને નમ્ર વિનંતી કે અવશ્ય પધારજો. ભજનની મજા માણવા માટે સંતવાણીનો પ્રોગ્રામ છે. ગોપાલ સાધુ એન ગ્રુપ આવી રહ્યું હતું.
એટલે થાળી ભરેલો માલ આવી ગયો ને એટલે લઈ લ્યો થોડો થોડો.
શાકભાજી કટિંગ ચાલુ કરી દીધી આજે.
પતાઈ દો એટલે વાત પતી જાય.
કાલે રસોડું પણ.
એ લઈ લ્યો એને.
આ રસોયા હે બહુચરાજીના ફેમસ છે. જો.
લઈ લો પ્રસાદ લઈ લો.
લાવો પ્રસાદ લે. હા અમરતભાઈ, એક શબ્દ બોલો તમે રસોડા વિશે.
રસોડા ચાલે અત્યારે કમ્પ્લીટ.
એવું કાલ જમવા બધાને બોલાવેલો તાણ?
બોલાવો મેમનો ને તમ તારે તકમ ચકા.
પક્કમ રસોડો કાલે રસોયા કે ભાઈ આવો બાબા હાટી બોલાવવા માટે.
ચકા નહીં.
ચકમ ચકાઓ.
આમ ચકા ચક આવો જમો.
હા, મજા કરો. મોઠા ને એવું ખાઈને પાછો રાતે મોડા પાછો ભજીયાનો નાસ્તો.
ભજીયાનો નાસ્તો.
હા, રાતે નાસ્તો.
ચા ચલમ મોજે દરિયા હે.
અને ફોડી નાખે એવી ફૂલવડી.
હા ભાઈ, ફોડી નાખે રસોયાની ફૂલવાડી હે.
વળી, હા.
હા, ટાઈટ દોતે પાડ દેવી હો.
ટાઈટ.
ના, ઓછી.
આ તો અમુક
અલ્યા, દોત કોઈને કઈ પડી નહીં ગયા તે પોચી કરી
દોત વગર ના ખાય.
અમુક માટે પોચી બનાવવામાં આવશે ને અમુક માટે થોડી કાઠી બનાવવામાં આવશે.
દોત પડી ગયો.
પણ આવો એમ.
કડક જુએ.
કડક જુએ.
જો કાકાને દોત બોત નહીં પણ કડકના શોખીન લાગે હે.
હા, કડક જુએ.
બરોબર તો તમે મજા આવે.
કડક ફૂલવડી હોય તો જ મજા આવે.
હા, બરોબર વાત સાચી હે. ના ના, મજા તો કડક હોય તો સારું એમ.
કોઈ કહેતા નહીં તો કશું.
પેલી બોકી ડોશી હોય ને બચારી, અને ફૂલોડી હાથમાં આવી જાય, લપાક લપાક.
બોકી દોશિયાને ઝાડ લાગે કે.
લાગે, વાત સાચી.
દોત આ બધી દોત વાળી ડોશી હોય, દોત વાળી ડોશીની વાત છે. દોત વાળી ડોશીની વાત છે.
હજુ કઈ પટમાં નહીં પડ્યા તમે.